અમે કમાન્ડો, હું, નાથાભાઈ અને ડ્રાઈવર.
અત્યારે અમે ખાણની જે રેતીની ચોરી થઈ રહી છે ને, એના વિશે અમે ધંધા રેડ પાડીને જીપ, ખનીજની જીપને હારે અમે ગયા હતા અને અમે ભાદરપુરને આગળ ગયા તો ત્યાં માણસો, કાંધલના માણસો કીધું કે ભાઈએ કીધું મારી નાખો, મારી નાખો, કાંધલભાઈ કે ધારાસભ્ય કીધું મારી નાખવાનો. એટલે મને સીધા એ લોકો મારવા માંડ્યા અને મારા પગમાં ફ્રેક્ચર કરી નાખ્યા, બે પગમાં, બે હાથમાં. અને કીધું કે જીવતો હવે કંઈ કંઈક કરો તો જીવતો મારી નાખશો. અને મોબાઈલ જટી લીધા અને ભાઈએ કીધું કે આને જીવતો મારી નાખો, ભાઈ એ કે જવા દેવો હે, બાકી પાછું કંઈ અમારે વિરોધ કર્યો, ધારાસભ્ય વિરુદ્ધ કંઈ બોલ્યા કે તો જીવતો મારી નાખશો, કારણ કે ખનીજનો જથ્થો કાંધલના એના માણસોનો ન્યા હતો. અને પછી અમે અહીંથી ફટા આ બાજુ બૈડામાં જવાના હતા અને બૈડામાં પણ ત્યાં મોરાણાની બાજુમાં એનો જથ્થો હતો કાનાનો, કાના જાડેજાનો. એટલે એને ખબર પડી ગઈ એટલે મારી પર હુમલો કર્યો, ખૂની હુમલો. મને માર માર્યો, ટાંગા હાથ ભાંગી નાખ્યા. અને અમારા ભાઈ મુરુભાઈ લીલાભાઈ ઓડેદરા હતા, એને પણ હાથ ભાંગી નાખ્યા. અને કમાન્ડો ભેગો હતો તો એ પણ મને કૂટેલો હતો, એને કોઈ હવામાં ફાયરિંગ કર્યું નહીં. કીધું ફાયરિંગ કર, ફાયરિંગ કર, ન કર્યું. અને મારી પર મારી નાખવાની સાજિશ કરીને આ લોકોએ ખનીજ માફિયા હોય, આ ગુંડા અને ધારાસભ્ય એ પણ એના માણસોના ગુંડા દ્વારા મારી પર હુમલો કરીને મને મારી નાખવાની કોશિશ કરી. ધોકા હતા, પાઇપ હતો અને લાકડીઓ હવે મારી પર હુમલો કર્યો. અને રામઆલા અને મેન માણસ હતો કાંધલનો, અને એના માણસો 8 જણા બીજા હતા અને એક થાર ગાડી અને બીજી એક ગાડી હતી. સામે આવીને ગાડી આડી રાખી દીધી અમારી. હુમલો કર્યો ને ખનીજના સાહેબ એ પણ ભાગી ગયા, એ પણ ફૂટેલા હતા. એટલે એ પણ સોલંકી હતો, કાના સોલંકી, એ પણ ભાગી ગયા. અને મેં કીધું પોલીસને ફોન કર્યો તો એને પોલીસને ફોન ન કર્યો અને કમાન્ડરે પણ કંઈ કર્યું નહીં. મેં કીધું આમાં જલ્દી સો બચાવવા માટે કંઈક કર, તો એને પણ કંઈ ન કર્યું. મને મારી નાખવા, મારી નાખત મન મન બેચો.
ખનીજ ભેગા ખનીજ કર્મચારી હતા, કેટલા અધિકારીઓ હતા અને કેટલી ગાડીઓ?
એમાં 4-5 જણા એમાં હતા, આ કાના સોલંકીના માણસો. મેં કીધું પોલીસને ફોન કરજો, એટલે પોલીસને ફોન ન કર્યો, કારણ કે એ લોકો મિલી ભગત લઈને એ લોકો ભળેલા હતા અને ભૂમાફિયા અને એ લોકો ખાન ખનીજ અને સરકારી તંત્ર અત્યારે ભળેલું છે અને હપ્તા ખાઈ અને મારી પર ખૂની હુમલો કરાવ્યો.
નોર્મલ તો હજી બાટલો એક ચડાવવાનો છે, ચડાવી દઈએ.
એ સેમ્પલ આપ્યા.
બ્લડના સેમ્પલ આપ્યા હમણાં, પછી જવું પડશે. અરે હવે નહીં જોતું હોય
ચાદર કાઢ લ્યો ને.
ચાદર કાઢી નાખવું હોય કાંઈ નથી તો મને કઈ છે નહીં ચિંતા.
એ ભાઈ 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 ભાઈ.
રામભાઈ કીધું સાહેબ, હા,
લોહી તો રાખવું, આપણે જવું પડશે બહાર.
મલ્ટિપલ છે.
મલ્ટીપ્લાય છે ને, એટલે પછી સાહેબ કે બીજા ડૉક્ટર હાજર હોવા જોઈએ. થોડુંક લોહી નીકળી ગયું ને પગમાંથી, એટલે ત્યાં જવું પડે.
જામનગર ઘરે.
હા હા હા.
પેલા આપણે અગત્યનું પેલું આ હે લાઇબ્રેરી.
આપણે અગત્યનું છે, રડવાનું ચાલુ કર્યું, રડવાનું. તો લેવું.